કળિયુગની ક્રૂર દાદીએ પોતાના એક વર્ષના પુત્રની બચકા ભરી હત્યા કરી. એક વર્ષના અલીને દયાહીન દાદીએ રડતો બંધ કરવા કાયમને માટે સુવડાવી દીધો છે. શું છે સમગ્ર વિગત, જુઓ. અમરેલીના રાજસ્થળી ગામે લોકોને હૈયા હચમચાવી દે તેવી ઘટનાને એક દાદીએ અંજામ આપ્યો છે. અમરેલી તાલુકાના રાજસ્થળી ગામે તારીખ 4 સપ્ટેમ્બરે સાંજે આશરે 5 વાગ્યાની આસપાસ મુસ્લિમ પરિવારમાં રહેતા કુલસનબેન હુસેનભાઈ સૈયદના દીકરા રફીકભાઈ સૈયદનો એકનો એક એક વર્ષનો દીકરો તેમની દાદી ફુલસન બહેનના સહારે છોડીને કંઈક કામે ગયા હતા. તે સમય દરમિયાન એક વર્ષનો માસૂમ અને તેમની બહેન બંને રમતા હતા. જે સમયે એક વર્ષનો અલીરજાક જોર જોરથી રડવા લાગ્યો હતો, જેના કારણે દાદીનો ગુસ્સો સાતમા આસમાને ચડી ગયો અને દાદી એવી તો ક્રૂર બની ગઈ કે એ એક વર્ષના અલીને બચકા ભરવા લાગી અને ખૂબ જ માર મારવા લાગી. તેને ત્યાં સુધી મારતી રહી જ્યાં સુધી એક વર્ષના અલીનો જીવ જતો ન રહ્યો. અલીને ચૂપ કરવા ઢોર માર મારવાથી અલી રજાક કાયમને માટે ચૂપ થઈ ગયો હતો. અલી રજાકના આખાએ શરીર ઉપર જંગલી જનાવરોની માફક બચકા ભરવાથી દાંતના નિશાન થઈ ગયા હતા. ભૂખ્યા વરુની જેમ દાદીએ પુત્રને આખા શરીર ઉપર કાળા ચાંબા કરી નાખ્યા હતા. સમગ્ર મામલે રાજસ્થળી ગામના સરપંચ ગણપતભાઈ સેંજલિયાને પૂછવામાં આવતા તેઓએ જણાવ્યું હતું કે તેઓ ઘટનાના સમયે ગામથી બહાર હતા અને ગામના લોકો દ્વારા સમગ્ર મામલાની તેઓને જાણ થઈ હતી. ગામના સરપંચે બાળકને હોસ્પિટલ લઈ જવા જણાવ્યું હતું, પરંતુ પરિવાર તેને હોસ્પિટલ લઈ જવા તૈયાર ન થયો અને સમગ્ર હકીકત પોલીસને જાણ થતાં પોલીસ તપાસ કરી રહી છે. પરિવાર દ્વારા મામલો ઢાંકવાના પૂરા પ્રયત્નો કરાયા હતા, પરંતુ આખરે કોઈએ પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી હતી અને સમગ્ર મામલો બહાર આવ્યો હતો. પહેલી નજરમાં જોતા જ પોલીસ પણ સ્તબ્ધ થઈ જાય તેવા દ્રશ્યો સામે આવ્યા. માસૂમ એકાદ વર્ષનો અલી ખાટલામાં પડ્યો હતો અને પરિવાર તો જાણે કંઈ બન્યું જ નથી તેમ પોલીસને જવાબ આપ્યા લાગ્યા. આખરે અમરેલી તાલુકા પીએસઆઈ રાઠોડ અને તેમની ટીમને સમજાવવામાં પણ જરા વાર ન લાગી કે આ બાળકનું મોત શંકાસ્પદ છે અને તુરત જ બાળકના મૃત શરીરને અમરેલી હોસ્પિટલ ખાતે ખસેડાયો અને ત્યારબાદ ભાવનગર ફોરેન્સિક પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. આખરે ગણતરીની કલાકોમાં જ સમગ્ર મામલે પડદો ઉચકાયો અને દાદીએ હત્યા કરી હોવાનું સામે આવતા જ પોલીસે હત્યાનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરતા કળિયુગની ક્રૂર દાદીને જેલના સળિયા પાછળ ધકેલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના રાજસ્થળી ગામે 1 વર્ષ 2 માસનું કોઈ બાળક શંકાસ્પદ હાલતમાં મરણ ગયેલ છે તેવી પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હુસેનભાઈ બચુભાઈ સૈયદ, કે જે મરણ જનાર બાળકના દાદા હતા, તેમને મળી એની જાહેરાત લીધી. શરીરે નાની મોટી ઈજા, બચકા ભરેલા હોવાનું જણાવતા તાત્કાલિક પેનલ પીએમ માટે બાળકની બોડીને મોકલવામાં આવી. અકસ્માત મોત દાખલ કરેલ એ તપાસ દરમિયાન હકીકત જાહેર થયેલ. મરણ જનાર બાળક અને એની બેન બંને જણા પોતાની દાદી સાથે, કુલસનબેન હુસેનભાઈ સૈયદ સાથે રૂમમાં રમતા હતા, સૂતા હતા. એ દરમિયાન સાંજે 4:30-5 વાગ્યાના અરસામાં બાળક ખૂબ જોર જોરથી રડતું હતું, જેને શાંત કરવાનો કુસુમબેને પ્રયત્ન કર્યો. તેમ છતાં એ રડવાનું બંધ નહીં કરતા કુસુમબેનને ગુસ્સો આવી ગયેલો અને કુલસનબેને અલી રજાકના ગાલ પર, આંખ પર, કપાળના હાથ પગે બચકા ભરેલ તેમજ મોઢાના ભાગે અને હાથ પગના ભાગે લાપટ ઝાપટ કરેલ, મૂઢ માર મારેલ અને ત્યારબાદ બાળક મરી ગયેલ. તપાસ દરમિયાન આટલું નક્કી થતાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં હાલમાં મર્ડરનો ગુનો કુલસનબેન હુસેનભાઈ સૈયદ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. હાલમાં કુલસનબેન બચુ હુસેનભાઈ સૈયદ આરોપીની ધરપકડ કરેલ છે અને પોલીસ આગળ તપાસ કાર્યવાહી કરી રહી છે.
મારું નામ ગણપતભાઈ ભૂપતભાઈ સેંદલિયા, રાજસ્થળી સરપંચ. અમારા ગામમાં 2 દિવસ પહેલાં રાત્રે એક બાળક મૃત હાલતમાં મળી આવ્યું હતું. એટલે જે દિવસે બનાવ બન્યો એ દિવસે એ સમયે હું બહાર હતો, એટલે ગામ લોકો દ્વારા મને મેસેજ મળ્યા કે આવી રીતનો બનાવ છે અને બાળક જે મૃત્યુ પામ્યું છે એ શંકાસ્પદ લાગે છે. એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, એને દવાખાને કે સિવિલે લઈ જવાનો પ્રયત્ન કરો, તો સિવિલે લઈ જાય તો આપણને ખ્યાલ આવે કે શું હકીકત છે. પણ એ લોકો સિવિલે લઈ જવા તૈયાર નહોતા થયા. એટલે ત્યાર પછી પોલીસને જાણ થઈ ગઈ એટલે એ લોકો તાત્કાલિક આવી ગયા હતા અને બાળકને મોઢે અને પગના ભાગે બટકા ભરેલા હોય એવા નિશાન હતા. એના હિસાબેથી પોલીસે આવી અને સમગ્ર મામલો હાથમાં લઈ લીધો અને એ લોકોને ત્યાં લઈ ગયા હતા. પછી પોલીસને પણ એવું લાગ્યું કે આ થોડોક ગંભીર મેટર છે, એટલે પોલીસે તેને ફોરેન્સિક રિપોર્ટ માટે ભાવનગર બોડીને મોકલી હતી અને ફોરેન્સિક રિપોર્ટમાં પણ પ્રાથમિક રિપોર્ટ એવો આવ્યો કે બચકા ભરી અને પેલું કરેલું છે. એટલે એની દાદીએ આવું કૃત્ય કર્યું છે, પણ હવે એને શું કામ કર્યું એ એક પ્રશ્ન છે, કેમ કે ક્યારેય ગામમાં પણ એની એવી ફરિયાદ નહોતી, પણ આ આવું કૃત્ય શું કામ કર્યું એ તો હવે પોલીસ તપાસ કરશે ત્યારે બહાર આવશે.